હેલો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ ફ્રેન્ડ્સ. તો મિત્રો, આજના વિડીયોમાં જે છે આપણે 1થી 50 જેટલા જીકેના MCQ જે છે એ લઈને આવીએ છીએ. મિત્રો, આવનારી એક્ઝામ જે છે કોન્સ્ટેબલની, એની જો તમે તૈયારી કરતા હોય તો વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહેજો. દરરોજ મિત્રો આપણે જે છે નવા સિલેબસ મુજબ આવા 50 જેટલા જીકેના MCQ જે છે લઈને આવીએ છીએ. ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને જે છે ખાસ Subscribe કરી લેજો. દરરોજ આપણી ચેનલ ઉપર આવા જીકેના વીડિયો તમને જોવા મળશે. તો ચાલો શરૂ કરીએ. ક્વેશ્ચન નંબર 1, પંડિત ભીમસેન જોશી કયા ઘરાનાના છે તે જણાવો. પંડિત ભીમસેન જોશી જે છે એ મિત્રો કયા ઘરાનાના છે એ જણાવવાનું છે. તો શું આવશે અહીંયા રાઈટ આન્સર? કિરાના ઘરાના આવશે. ઓપ્શન સી રાઈટ આન્સર આપણો બની જશે. અહીંયા ખાસ યાદ રાખજો, પંડિત ભીમસેન જોશી જે છે એ કયા ઘરાનાના? તો કિરાના ઘરાનાના પંડિત ભીમસેન જે છે જોશી એ થશે આપણો રાઈટ આન્સર ઓપ્શન સી. મિત્રો, આ ઘરાનાનું નામકરણ જે છે ને ઉત્તર પ્રદેશના કેરાના ગામ પરથી જે છે કિરાના એવું પડ્યું છે. કિરાના ઘરાનાના ધીમી ગતિવાળા રાગો પર તેની પ્રવીણતા જે છે એ માટે જાણીતા છે. મિત્રો, આ રચનાની મધુરતા અને ગીતમાં પાઠના ઉચ્ચારણની સ્પષ્ટતા વધુ એના ઉપર વધારે જે છે ભાર અપાયો છે. તે પારંપરિક જે છે એ રાગો અથવા સરગમના જે છે ઉપયોગને પ્રાધાન્ય આપે છે. આ શૈલીમાં મહાન ગાયકોમાં સૌથી પ્રસિદ્ધ જે છે પંડિત ભીમસેન જોશી છે, બેગમ અખ્તર અને ગંગુબાઈ હંગલ, બરાબર, આ બધા એ સૌથી પ્રસિદ્ધ છે, બરાબર. હવે મિત્રો, ભીમસેન જોશીને 2008માં ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. એ બાબત પણ આપણને જે છે સાથે સાથે ખ્યાલ હોવી જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો બીજો, ગુજરાતના ડુંગરાળ પ્રદેશ બાબતે સાચા વિધાનો જણાવો. મિત્રો, ગુજરાતના ડુંગરાળ પ્રદેશ બાબતે જે છે સાચા વિધાનો જણાવવાના કીધા છે. અહીંયા જોઈએ આપણે શું આવશે. કચ્છનો ડુંગરાળ પ્રદેશ ત્રણ ધારમાં વહેંચાયેલો છે. ઉત્તર ગુજરાતના ડુંગરાળ પ્રદેશમાં સાપુતારા સાતપુડા પર્વતમાળાનો સમાવેશ થાય છે. શું આવશે મિત્રો અહીંયા? બંને વિધાનો આપણને જે છે અહીંયા સાચા જ આપેલા છે. કચ્છનો ડુંગરાળ પ્રદેશ જે છે ત્રણ ભાગમાં વહેંચાયેલો છે, બરાબર, ત્રણ ધારમાં જે છે વહેંચાયેલો છે, સાચું વિધાન છે. અને ઉત્તર ગુજરાતના ડુંગરાળ પ્રદેશમાં સાતપુડા પર્વતમાળાનો જે છે સમાવેશ થાય છે. અહીંયા આપણને બંને વિધાનો આપેલા છે. ઉત્તર ધાર, મધ્ય ધાર અને દક્ષિણ ધાર એવી રીતે ત્રણ ભાગમાં વહેંચાયેલ છે કચ્છનો ડુંગરાળ પ્રદેશ, બરાબર, સાચું વિધાન છે. બંને વિધાનો સાચા આપેલા છે, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, યમુના એક્સપ્રેસ વે ઉત્તર પ્રદેશના કયા બે શહેરોને જોડે છે? યમુના એક્સપ્રેસ વે જે છે એ ઉત્તર પ્રદેશના કયા બે શહેરોને જોડે છે? તો શું આવશે અહીંયા રાઈટ આન્સર? ગ્રેટર નોઈડાથી આગ્રા, બરાબર, ઓપ્શન એ રાઈટ આન્સર આપણો બની જશે. અહીંયા ખાસ યાદ રાખજો, યમુના એક્સપ્રેસ જે છે એ ઉત્તર પ્રદેશના કયા બે શહેરોને? તો ગ્રેટર નોઈડાથી આગ્રાને જે છે એ શહેરે, આ બંને શહેરોને જે છે એ જોડતી યમુના એક્સપ્રેસ વે છે, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, રાત્રિના દ્રષ્ટિ ઉપકરણમાં નીચેના પૈકી કયા પ્રકારના તરંગોનો ઉપયોગ થાય છે? રાત્રિના દ્રષ્ટિ ઉપકરણમાં જે છે નીચેનામાંથી કયા પ્રકારના તરંગોનો ઉપયોગ થાય છે? શું આવશે અહીંયા? અવરક્ત તરંગો આવશે. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, રાત્રિના દ્રષ્ટિ ઉપકરણમાં જે છે નીચેનામાંથી કયા પ્રકારના? તો અવરક્ત તરંગો જે છે એ પ્રકારના તરંગોનો ઉપયોગ થાય છે, ખાસ યાદ રાખજો. મિત્રો, તમે વિડીયો જે છે છેલ્લે સુધી જોતા રહેજો. આપણે છેલ્લે લાસ્ટમાં એક 51મો ક્વેશ્ચન રાખેલો છે, જેનો આન્સર તમારે જે છે કોમેન્ટમાં જણાવવાનો રહેશે, તો વિડીયોમાં તમે છેલ્લે સુધી જોતા રહેજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, નીચેનામાંથી કયા શબ્દનો સમૂહવાચક નામમાં સમાવેશ થતો નથી? નીચેનામાંથી કયા શબ્દનો સમૂહવાચક નામમાં જે છે એ સમાવેશ થતો નથી? શું આવશે? સોનું આવશે. અહીંયા આપણને ઓપ્શન આપેલા છે, એમાંથી સોનું જે છે એનો મિત્રો સમૂહવાચક નામમાં જે છે સમાવેશ થતો નથી, બરાબર? ખાસ યાદ રાખજો, સોનું આપણો રાઈટ આન્સર બની જશે. મિત્રો, તમને વિડીયો ગમતો હોય તો એક લાઇક કરજો. અમે તમારી પાસે માત્ર એક લાઇકની આશા રાખીએ છીએ, તો એક લાઇક તમે જરૂર કરી દેજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ છઠ્ઠો, ગુજરાતમાં કુલ કેટલા પર્વતો આવેલા છે? મિત્રો, ગુજરાતમાં કુલ કેટલા પર્વતો આવેલા છે? શું આવશે અહીંયા રાઈટ આન્સર? એક નહીં, બે નહીં, ત્રણ નહીં, મિત્રો એકય નહીં આવે, બરાબર? ઓપ્શન ડી આપણો રાઈટ આન્સર બની જશે. ગુજરાતમાં કેટલા? તો એકય પર્વત જે છે નથી આવેલા ગુજરાતમાં. મિત્રો કેટલા? તો એકય પર્વત નથી આવેલા. મિત્રો ખાસ યાદ રાખજો, 900 મીટરથી ઊંચો હોય તો તેને જે છે પર્વત કહેવામાં આવે છે. આપણા ગુજરાતમાં એક પણ 900 મીટરથી ઊંચો પર્વત નથી, બરાબર? તો એકય નહીં આવે. આપણો જવાબ ઓપ્શન ડી બની જશે. એકય ગુજરાતમાં જે છે પર્વત આવેલો નથી ગુજરાતમાં મિત્રો, એક પણ નહીં આવે. હવે વાત કરીએ સમુદ્ર સપાટીથી આશરે 900 મીટરથી વધારે ઊંચાઈ ધરાવતા ભૂમિ સ્વરૂપને જે છે પર્વત કહેવામાં આવે છે. આપણા ગુજરાતમાં આવો એ કંઈ નથી, બરાબર? ખાસ યાદ રાખજો. હવે જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, ગુજરાતમાં કયા જિલ્લામાં ચૂનાના પથ્થરનો સૌથી મોટો અનામત જથ્થો આવેલો છે? મિત્રો ગુજરાતમાં જે છે કયા જિલ્લામાં ચૂનાના પથ્થરનો જે છે એ સૌથી મોટો અનામત જથ્થો આવેલો છે? કચ્છ જિલ્લામાં આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર આપણો અહીંયા બની જશે. ખાસ યાદ રાખજો, ગુજરાતમાં જે છે એ કયા જિલ્લામાં? તો કચ્છ જિલ્લામાં ચૂનાના પથ્થરનો જે છે એ સૌથી મોટો અનામત જથ્થો આવેલો છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, મંગળ ગ્રહ કઈ ધાતુની વિપુલતાવાળી જમીન ધરાવે છે? મંગળ ગ્રહ જે છે કઈ ધાતુની વિપુલતાવાળી જમીન ધરાવે છે? શું આવશે રાઈટ આન્સર? લોખંડ આવશે. ઓપ્શન ડી રાઈટ આન્સર આપણો બની જશે. અહીંયા ખાસ યાદ રાખજો, મંગળ ગ્રહ જે છે કઈ? તો લોખંડ ધાતુની વિપુલતાવાળી જમીન ધરાવે છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કઈ રમતને પૂના ગેમ્સ તરીકે ઓળખવામાં આવે છે? મિત્રો કઈ રમત જે છે એને પૂના ગેમ્સ તરીકે પણ ઓળખવામાં આવે છે? કઈ રમતને આવશે? બેડમિન્ટન આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર આપણો અહીંયા બની જશે. ખાસ યાદ રાખજો, બેડમિન્ટન આ રમતને મિત્રો પૂના ગેમ્સ તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો આ રમત જે છે ને મહારાષ્ટ્રના પૂના ખાતે જે છે ખૂબ જ ફેલાણી હતી, એટલા માટે એને પૂના ગેમ્સ તરીકે પણ ઓળખવામાં આવે છે, ખાસ યાદ રાખજો, બરાબર? હવે ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, પુલિત્ઝર પુરસ્કારની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? મિત્રો પુલિત્ઝર પુરસ્કારની જે છે સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? શું આવશે રાઈટ આન્સર? 1917માં આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર આપણો બની જશે. પુલિત્ઝર પુરસ્કારની જે છે શરૂઆત ક્યારે? તો 1917માં એની શરૂઆત થયેલી હતી. મિત્રો આ પુરસ્કાર જે છે ને એ પત્રકારત્વ ક્ષેત્રે આપવામાં આવે છે, એ બાબત પણ આપણને સાથે સાથે જે છે ખ્યાલ હોવી જોઈએ. આ પુરસ્કાર કઈ બાબતમાં? તો પત્રકારત્વ ક્ષેત્રે જે છે આ પુરસ્કાર આપવામાં આવે છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, પરમાણુ રિએક્ટરનું નિર્માણ કરવામાં નીચેનામાંથી કયું તત્વ આવશ્યક છે? પરમાણુ રિએક્ટરનું નિર્માણ કરવામાં જે છે એ નીચેનામાંથી કયું તત્વ આવશ્યક છે? કયું આવશે?
ઝિક્રોનિયમ આવશે. ઓપ્શન સી રાઈટ આન્સર આપણો બની જશે. અહીંયા ખાસ યાદ રાખજો, પરમાણુ રિએક્ટરનું નિર્માણ કરવામાં નીચેનામાંથી કયું તત્વ? તો ઝિક્રોનિયમ જે છે પરમાણુ રિએક્ટરનું નિર્માણ કરવામાં ઉપયોગી આવશ્યક તત્વ છે, ખાસ યાદ રાખીશું. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભાવનગર રાજ્યની નીચેનામાંથી કઈ અનન્ય બાબતો સાચી છે? ભાવનગર વિશે અહીંયા આપણને વિધાનો આપેલા છે, જોવાના છે સાચા છે કે ખોટા. જોઈએ આપણે. સૌરાષ્ટ્રમાં સૌપ્રથમ રેલવેનું નિર્માણ કરનાર, ભાવનગર ખાતે 1885માં સૌરાષ્ટ્રની સૌપ્રથમ કોલેજ શામળદાસ કોલેજની સ્થાપના કરનાર, સૌરાષ્ટ્રમાં સૌપ્રથમ પ્રજાપ્રતિનિધિ સભાની જે છે સ્થાપના કરનાર, સૌરાષ્ટ્રમાં પ્રથમ દારૂ સેવન ઉપર પ્રતિબંધ મૂકનાર. શું આવશે મિત્રો અહીંયા રાઈટ આન્સર? આપણને બધા જ વિધાનો સાચા આપેલા છે. સૌરાષ્ટ્રમાં સૌપ્રથમ રેલવેનું નિર્માણ જે છે ભાવનગર ખાતે, સાચું વિધાન છે. ભાવનગર ખાતે 1885માં સૌરાષ્ટ્રની પ્રથમ કોલેજ શામળદાસ કોલેજની સ્થાપના કરનાર ભાવનગરમાં, બરાબર, એ વિધાન પણ સાચું છે. સૌરાષ્ટ્રમાં સૌપ્રથમ પ્રજાપ્રતિનિધિ સભાની સ્થાપના કરનાર, એ આ વિધાન પણ સાચું છે. અને સૌરાષ્ટ્રમાં સૌપ્રથમ દારૂના સેવન ઉપર પ્રતિબંધ, બરાબર, એ વિધાન પણ સાચું છે. બંને અહીંયા આપણને મિત્રો ચારે ચાર વિધાનો જે છે સાચા આપેલા છે, ખાસ યાદ રાખીશું, બરાબર. ભાવનગર રાજ્ય વિશેની વાત કરવામાં આવેલી છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, રણમલ ચોકી ક્યાં આવેલી છે? રણમલ ચોકી જે છે ક્યાં આવેલી છે મિત્રો? ક્યાં આવશે? ઈડર ખાતે આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર આપણો અહીંયા બની જશે. ખાસ યાદ રાખજો, રણમલ ચોકી જે છે ક્યાં? તો ઈડર ખાતે મિત્રો રણમલ ચોકી આવેલી છે. મિત્રો ઈડરિયા ગઢ પર રણમલ ચોકી આવેલી છે. આ મંદિરો ગ્રીસના મંદિરોનું સ્મરણ કરાય છે. ત્યાં મિત્રો રાજપૂતકાલીન જૈન પ્રતિમાઓ પણ આવેલી છે. શ્રીધર વ્યાસ દ્વારા રણમલ છંદ નામે પુસ્તક પણ લખ્યું છે, એ બાબત પણ આપણને ખ્યાલ હોવી જોઈએ. સાથે સાથે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, રુધિરનું દબાણ શેમાં માપવામાં આવે છે? મિત્રો રુધિરનું દબાણ જે છે શેમાં માપવામાં આવે? શેમાં આવશે? ધમનીમાં આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર અહીંયા બની જશે. ખાસ યાદ રાખજો, રુધિરનું દબાણ જે છે શેમાં? તો ધમનીમાં જે છે એ રુધિરનું દબાણ માપવામાં આવે છે. મિત્રો રુધિરનું દબાણ માપવા માટે સ્ફિગ્મોમેનોમીટર જે છે એનો ઉપયોગ થાય છે, ખાસ ખ્યાલ રાખજો. રુધિરનું દબાણ એ ધમનીમાં માપવામાં આવે છે. હૃદય જ્યારે સંકોચન અનુભવે છે ત્યારે જે છે ધમનીમાં જે દબાણ નોંધવામાં આવે તેને સંકોચન દબાણ કહેવામાં આવે છે. એ બાબત પણ આપણને સાથે સાથે જે છે ખ્યાલ હોવી જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો. મિત્રો તમે જે છે વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહેજો અને છેલ્લે જે છે આ 50માંથી તમારા કેટલા સાચા પડે છે એ પણ તમારે સાથે સાથે જે છે એ ટેસ્ટ આપતું રહેવાનું છે અને લાસ્ટમાં તમારે જણાવવાનું છે 50માંથી તમારા કેટલા સાચા પડે છે, બરાબર. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન 15મો, ભારતમાં ઇલેક્ટ્રોનિક સિટી ઓફ ઇન્ડિયા તરીકે કયું શહેર જાણીતું છે? મિત્રો ભારતમાં જે છે ઇલેક્ટ્રોનિક્સ સિટી ઓફ ઇન્ડિયા, બરાબર, તરીકે કયું શહેર જાણીતું છે? કયું આવશે રાઈટ આન્સર? બેંગ્લોરને ઓળખવામાં આવે છે. ખાસ યાદ રાખજો, ઇલેક્ટ્રોનિક સિટી ઓફ ઇન્ડિયા તરીકે કયું શહેર? તો બેંગ્લોર જે છે ઇલેક્ટ્રોનિક્સ સિટી ઓફ ઇન્ડિયા તરીકે ઓળખાય છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, નીચેનામાંથી કઈ ધાર લખપતથી ફતેગઢ સુધી છૂટાછવાયા ડુંગરોમાં ફેલાયેલી છે? નીચેનામાંથી કઈ ધાર જે છે એ લખપતથી ફતેગઢ સુધી જે છે છૂટાછવાયા ડુંગરોમાં ફેલાયેલી છે. કઈ ધાર આવશે? ઉત્તર ધારની અહીંયા મિત્રો આપણને વાત કરવામાં આવેલી છે. ઉત્તર ધાર જે છે લખપતથી ફતેગઢ સુધી જે છે છૂટાછવાયા ડુંગરોમાં ફેલાયેલી ધાર છે. ખાસ યાદ રાખજો મિત્રો, આ ધાર જે છે ને એ કચ્છના મોટા રણમાં પશ્ચિમ ખદીર, બેલા અને ખાવડા જેવા ટાપુઓમાં આવેલી છે. એ બાબત પણ આપણને સાથે સાથે જે છે એ ખ્યાલ હોવી જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, વિનોદિની નીલકંઠનું જન્મસ્થળ કયું છે? વિનોદિની નીલકંઠ, બરાબર, એમનું જન્મસ્થળ જે છે એ કયું છે? કયું આવશે અહીંયા? રાઈટ આન્સર અમદાવાદ આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર અહીંયા બની જશે. ખાસ યાદ રાખજો, વિનોદિની નીલકંઠનું જે છે જન્મસ્થળ કયું? તો વિનોદિની નીલકંઠ એમનું જન્મસ્થળ અમદાવાદ છે. ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, સેન્ટ્રલ વિજિલન્સ એક્ટ કયા વર્ષમાં અમલમાં આવેલ હતો? સેન્ટ્રલ વિજિલન્સ એક્ટ જે છે કયા વર્ષમાં અમલમાં આવ્યો? કયા વર્ષમાં આવશે? 2004માં આવશે. ઓપ્શન ડી રાઈટ આન્સર અહીંયા બની જશે. મિત્રો, આ એક્ટ આવે છે 2003માં, પરંતુ અમલ અહીંયા પૂછેલું છે, અમલ એનો જે છે 2004માં થાય છે, બરાબર. એ બાબત આપણને ખાસ ખ્યાલ હોવી જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, ગ્રેમી એવોર્ડ કયા ક્ષેત્રે અપાય છે? ગ્રેમી એવોર્ડ જે છે કયા ક્ષેત્રે આપવામાં આવે છે? કયા ક્ષેત્રે આવશે? રાઈટ આન્સર સંગીત ક્ષેત્રે આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, ગ્રેમી એવોર્ડ જે છે કયા ક્ષેત્રે? તો સંગીત ક્ષેત્રે જે છે ગ્રેમી એવોર્ડ જે છે આપવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો 20મો, ઓક્સિજનના જલદપણાને નીચેનામાંથી કયો વાયુ મંદ કરે છે? ઓક્સિજનના જે છે જલદપણાને જે છે એ કયો વાયુ મંદ કરે? કયો વાયુ આવશે અહીંયા? નાઇટ્રોજન આવશે, બરાબર. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, ઓક્સિજનના જલદપણાને જે છે નીચેનામાંથી કયો વાયુ? તો નાઇટ્રોજન વાયુ જે છે એને મંદ કરે છે. ખાસ યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, નીચેનામાંથી કઈ નદીનું પ્રાચીન નામ પલાસ વનચારિણી હતું? નીચેનામાંથી કઈ નદીનું પ્રાચીન નામ જે છે એ પલાસ વનચારિણી હતું? કઈ નદીનું નામ આવશે? રાઈટ આન્સર અહીંયા શેઢી નદી આવશે, બરાબર. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, શેઢી નદી એનું પ્રાચીન નામ શું? તો પલાસ વનચારિણી એ નદીનું જે છે એ પ્રાચીન નામ હતું. ખાસ યાદ રાખજો. મિત્રો, વાત કરીએ શેઢી નદીની, તો આ નદીની સહાયક નદીઓ છે, બરાબર. ખાસ યાદ રાખજો, એની બે સહાયક નદીઓ છે, વારાસી અને મહોર, આ બે એની સહાયક નદીઓ છે. મિત્રો, શેઢી નદીના કિનારે ખાસ યાદ રાખજો પૂજ્ય મોટાનો આશ્રમ પણ આવેલો છે, એ બાબત આપણને ખાસ ખ્યાલ હોવી જોઈએ. અને શેઢી નદીની જે છે લંબાઈની વાત કરીએ તો 113 કિલોમીટર એની લંબાઈ છે, એ બાબત પણ આપણને ખાસ ખ્યાલ હોવી જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, નીચેનામાંથી કયું મહાજનપદ દક્ષિણ ભારતમાં સ્થિત હતું? નીચેનામાંથી કયું જે છે મહાજનપદ દક્ષિણ ભારતમાં સ્થિત હતું? શું આવશે રાઈટ આન્સર? અસ્મક આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે અહીંયા. ખાસ યાદ રાખજો, નીચેનામાંથી કયું? તો અસ્મક જે છે મહાજનપદ એ દક્ષિણ ભારતમાં આવેલું હતું. ખાસ યાદ રાખજો, નર્મદા નદીની દક્ષિણે, બરાબર. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, હેમચંદ્રાચાર્યને કઈ કૃતિ માટે કવિકાલ સર્વજ્ઞનું બિરુદ મળ્યું હતું? મિત્રો, હેમચંદ્રાચાર્યને કઈ કૃતિ માટે જે છે એ કવિકાલ સર્વજ્ઞનું જે છે બિરુદ મળેલું હતું? કઈ કૃતિ માટે આવશે રાઈટ આન્સર અહીંયા?
દ્રયાશ્રય આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, હેમચંદ્રાચાર્યને કઈ કૃતિ માટે? તો દ્રયાશ્રય. આ કૃતિ માટે મિત્રો એમને કવિકાલ સર્વજ્ઞનું જે છે એ બિરુદ મળેલું હતું. ખાસ યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, કાગળ ઉત્પાદનનું પ્રથમ સફળ કારખાનું કયા સ્થાપવામાં આવ્યું હતું? મિત્રો કાગળ ઉત્પાદનનું પ્રથમ સફળ કારખાનું જે છે એ ક્યાં સ્થાપવામાં આવ્યું હતું? તો ક્યાં આવશે રાઈટ આન્સર? પશ્ચિમ બંગાળ આવશે. પશ્ચિમ બંગાળના મિત્રો બાલીગંજ ખાતે જે છે એ સ્થાપવામાં આવેલું હતું. ખાસ યાદ રાખજો, કાગળ ઉત્પાદનનું પ્રથમ સફળ કારખાનું પૂછેલું છે, ક્યાં? તો પશ્ચિમ બંગાળમાં બાલીગંજ ખાતે જે છે એ સ્થાપવામાં આવેલું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, ગુજરાતનો એકમાત્ર જિલ્લો આંતરરાષ્ટ્રીય સીમા ધરાવે છે. કયો જિલ્લો જે છે એ એકમાત્ર આંતરરાષ્ટ્રીય સીમા ધરાવે છે? કયો આવશે? કચ્છ જિલ્લો આવશે, બરાબર. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. કચ્છ મિત્રો પાકિસ્તાન સાથે 512 કિલોમીટરની સરહદ ધરાવતો જિલ્લો છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કાયદાનું શાસન અંગેનો સિદ્ધાંત કયા દેશના બંધારણમાંથી લેવામાં આવ્યો છે? મિત્રો કાયદાનું શાસન અંગેનો સિદ્ધાંત જે છે એ કયા દેશના બંધારણમાંથી લેવામાં આવેલો છે? તો શું આવશે રાઈટ આન્સર અહીંયા? બ્રિટન પાસેથી લેવામાં આવેલો છે. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, કાયદાનું શાસન અંગેનો સિદ્ધાંત જે છે એ કયા દેશના બંધારણમાંથી? તો બ્રિટન દેશના બંધારણમાંથી કાયદાનું શાસન અંગેનો સિદ્ધાંત જે છે એ લેવામાં આવેલો છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, ઘુમલીનું નવલખા મંદિર 12મી સદીમાં કોના દ્વારા બાંધવામાં આવ્યું હતું? ઘુમલીનું નવલખા મંદિર જે છે એ 12મી સદીમાં કોના દ્વારા બાંધવામાં આવ્યું હતું? તો કોના દ્વારા આવશે અહીંયા રાઈટ આન્સર? જેઠવા આવશે, બરાબર. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ઘુમલીનું નવલખા મંદિર જે છે 12મી સદીમાં કોના દ્વારા? તો જેઠવા એમના દ્વારા બાંધવામાં આવેલું હતું. ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, રાજા રવિ વર્માના ચિત્રો ગુજરાતના કયા મ્યુઝિયમમાં જોવા મળે છે? મિત્રો રાજા રવિ વર્માના જે છે ચિત્રો ગુજરાતના કયા મ્યુઝિયમમાં જોવા મળે છે? કયા મ્યુઝિયમમાં આવશે? ફતેહસિંહ રાવ મ્યુઝિયમ આવશે. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, રાજા રવિ વર્માના ચિત્રો જે છે એ ગુજરાતના કયા મ્યુઝિયમમાં? તો ફતેહસિંહ રાવ મ્યુઝિયમમાં રાજા રવિ વર્માના જે છે એ ચિત્રો જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, નીચેનામાંથી કઈ ટેકરીઓ ભાદર બેસિનને શેત્રુંજી બેસિનથી જુદો પાડે છે? નીચેનામાંથી કઈ ટેકરી જે છે એ ભાદર બેસિનને શેત્રુંજી બેસિનથી જુદો પાડે છે? કઈ ટેકરી આવશે અહીંયા રાઈટ આન્સર? ગીરની ટેકરી આવશે. ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, ગીરની ટેકરી મિત્રો ભાદર બેસિનને શેત્રુંજી બેસિનથી જે છે એ જુદો પાડે છે. ખાસ યાદ રાખજો, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, વલ્કેનાઇઝેશનમાં રબરને કોની સાથે ગરમ કરવામાં આવે છે? વલ્કેનાઇઝેશનમાં મિત્રો રબરને જે છે એ કોની સાથે ગરમ કરવામાં આવે છે? શું આવશે અહીંયા રાઈટ આન્સર? સલ્ફર સાથે આવશે, બરાબર. ઓપ્શન સી રાઈટ આન્સર આપણો બની જશે. વલ્કેનાઇઝેશનમાં જે છે એ રબરને શેની સાથે? તો સલ્ફર સાથે જે છે એ ગરમ કરવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, સાચા વિધાનો જણાવો. મિત્રો આપણને અહીંયા જે છે બે વિધાનો આપેલા છે, જોવાના છે સાચા છે કે ખોટા જોઈએ આપણે. કનિષ્ક ચીની જનરલ પેન ચોવા સામે હાર્યો હતો. કનિષ્કે ઈસવીસન 78માં શક સંવતની શરૂઆત કરી હતી. શક સંવત આવશે અહીંયા, બરાબર. શક સંવતની શરૂઆત કરી હતી. કનિષ્ક ચીની જનરલ પેન ચોઆ સામે હાર્યો હતો. કનિષ્કે ઈસવીસન 78માં શક સંવતની શરૂઆત કરી હતી. શું આવશે? બંને વિધાનો આપણને અહીંયા મિત્રો સાચા આપેલા છે, ખાસ યાદ રાખજો. કનિષ્ક મિત્રો કુષાણ વંશનો સૌથી પ્રતાપી રાજા હતો. તેની રાજધાની પુરુષપુર એટલે પેશાવર હતી. મિત્રો કનિષ્કે ઈસવીસન 78માં શક સંવતની શરૂઆત કરી હતી. તેના સમયમાં બૌદ્ધ ધર્મની ચોથી મહાસભાનું કુંડલવન એટલે કે કાશ્મીર ખાતે આયોજન થયું હતું, જેની અધ્યક્ષતા વસુમિત્રએ કરી હતી, બરાબર. એ બાબત આપણને ખાસ ખ્યાલ હોવી જોઈએ. અને કનિષ્ક જે છે બૌદ્ધ ધર્મના મહાયાન સંપ્રદાયનો અનુયાયી હતો. ચીની જનરલ પેન ચોઆ, બરાબર, એમને કનિષ્કને હરાવ્યો હતો. કનિષ્કનું મૃત્યુ ઈસવીસન 102માં થયું હતું. બધી માહિતી એના વિશે આપણને ખ્યાલ હોવી જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, નીચેનામાંથી કયું પોષક તત્વ તેલીબિયામાં તેલ નિર્માણ માટે સહાયક બને છે? નીચેનામાંથી કયું પોષક તત્વ જે છે એ મિત્રો તેલીબિયામાં તેલ નિર્માણ માટે સહાયક બને છે? શું આવશે રાઈટ આન્સર? સલ્ફર આવશે. ઓપ્શન ડી રાઈટ આન્સર અહીંયા બની જશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, નીચેનામાંથી કઈ ન્યાયિક સંસ્થાનો ભારતીય બંધારણમાં ઉલ્લેખ છે? નીચેનામાંથી કઈ ન્યાયિક સંસ્થાનો ભારતીય બંધારણમાં ઉલ્લેખ છે? શું આવશે રાઈટ આન્સર? જિલ્લા ન્યાયાલય આવશે. ઓપ્શન સી અહીંયા રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, જિલ્લા ન્યાયાલય જે છે એનો સમાવેશ છે, ઉલ્લેખ છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, હેમચંદ્રાચાર્યના ગુરુનું નામ જણાવો. હેમચંદ્રાચાર્યના ગુરુ કોણ હતા? રાઈટ આન્સર શું આવશે? દેવચંદ્ર સૂરી આવશે. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. અહીંયા ખાસ યાદ રાખજો, હેમચંદ્રાચાર્યના ગુરુ કોણ? તો દેવચંદ્ર સૂરી જે છે હેમચંદ્રાચાર્યના ગુરુ હતા. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો 35મો, તાલુકા પંચાયતનો વહીવટ ચલાવનાર અધિકારી કયા નામથી ઓળખાય છે? મિત્રો તાલુકા પંચાયતનો વહીવટ ચલાવનાર અધિકારી જે છે કયા નામથી ઓળખાય છે? તો શું આવશે અહીંયા રાઈટ આન્સર? તાલુકા વિકાસ અધિકારી આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. અહીંયા ખાસ યાદ રાખજો, તાલુકા પંચાયતનો જે છે વહીવટ ચલાવનાર અધિકારી કયા નામે? તો તાલુકા વિકાસ અધિકારી એવા નામથી ઓળખાય છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, તાપી નદીનો જન્મદિવસ ક્યારે ઉજવવામાં આવે છે? મિત્રો તાપી નદી, બરાબર, એનો જન્મદિવસ જે છે એ ક્યારે ઉજવવામાં આવે? ક્યારે આવશે રાઈટ આન્સર? અષાઢ સુદ સાતમ આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, તાપી નદીનો જન્મદિવસ ક્યારે? તો અષાઢ સુદ સાતમના રોજ તાપી નદીનો જન્મદિવસ ઉજવવામાં આવે છે. સૂર્યપુત્રી તરીકે ઓળખાતી નદી છે તાપી નદી. તાપી નદી ઉપર મિત્રો બે અલગ અલગ જગ્યાએ બંધ આવેલા છે. ઉકાઈ ખાતે તાપી જિલ્લામાં અને કાકરાપાર, બરાબર, સુરત જિલ્લામાં આવા બે બંધ આવેલા છે. તાપી જિલ્લામાં મિત્રો ઉકાઈ ખાતે જે બંધ આવેલો છે ને ત્યાં એક સરોવર પણ આવેલું છે, વલ્લભ સાગર સરોવર. એ બાબત પણ આપણને સાથે સાથે ખ્યાલ હોવી જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ધૂમકેતુની વાર્તાનો જુમો કયા ગામમાં રહેતો હતો? ધૂમકેતુની વાર્તા, બરાબર, એમાં જુમો, એમાં એ જુમો જે છે કયા ગામમાં રહેતો હતો? આનંદપુર આવશે. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, ચીનુ મોદી લેખિત નવલકથા કઈ છે? નીચેનામાંથી ચીનુ મોદીની જે છે નવલકથા કઈ છે? કઈ આવશે? લીલા નાગ આવશે. ઓપ્શન ડી રાઈટ આન્સર અહીંયા બની જશે. ખાસ યાદ રાખજો, ચીનુ મોદીની જે છે નવલકથા કઈ? તો લીલા નાગ, આ ચીનુ મોદીની જે છે નવલકથા છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, વાગરા તાલુકો કયા જિલ્લામાં આવેલો છે? વાગરા તાલુકો જે છે મિત્રો કયા જિલ્લામાં આવેલો છે?
કયા જિલ્લામાં આવશે? ભરૂચ જિલ્લામાં આવશે. Option C sorry B right answer બની જશે. વાગરા તાલુકો જે છે કયા જિલ્લામાં? તો ભરૂચ જિલ્લામાં જે છે વાગરા તાલુકો આવેલો છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, આતશ બહેરામ કયા ધર્મની પવિત્ર અગ્નિ છે? મિત્રો આતશ બહેરામ જે છે કયા ધર્મની પવિત્ર અગ્નિ છે? કયા ધર્મની આવશે? પારસી ધર્મની આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. અહીંયા ખાસ યાદ રાખજો, આતશ બહેરામ આ જે છે કયા ધર્મની પવિત્ર અગ્નિ? તો પારસી ધર્મની પવિત્ર અગ્નિ છે, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, ભારતના બંધારણની જોગવાઈઓ અનુસાર લોકસભાના અધ્યક્ષને શપથ કોણ લેવડાવે છે? શું આવશે રાઈટ આન્સર? શપથવિધિ થતી નથી, બરાબર. ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. ભારતના બંધારણની જોગવાઈ અનુસાર લોકસભાના અધ્યક્ષને જે છે શપથ કોણ? તો એમની શપથવિધિ થતી નથી, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાનની રચના કયા વર્ષે કરવામાં આવી હતી? મિત્રો વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાનની રચના જે છે કયા વર્ષે કરવામાં આવી હતી? શું આવશે? 1979માં આવશે. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. અહીંયા ખાસ યાદ રાખજો, વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાનની રચના ક્યારે? તો 1979માં જે છે એની રચના કરવામાં આવેલી હતી. મિત્રો આ વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન જે છે ને નવસારીમાં આવેલું છે, ખાસ યાદ રાખજો, નવસારીમાં આવેલું છે. અને ગુજરાતમાં 4 નેશનલ પાર્ક આવેલા છે. એક ગીર નેશનલ પાર્ક, એની સ્થાપના જે છે 1975માં, વેળાવદર નેશનલ પાર્ક એની સ્થાપના 1976માં, વાંસદા નેશનલ પાર્ક એની સ્થાપના 1979માં, મરીન નેશનલ પાર્ક એની સ્થાપના 1982માં, જે મિત્રો જામનગર અને દેવભૂમિ દ્વારકાના દરિયા કિનારે આવેલું છે, એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. અને મિત્રો ગીર અભયારણ્યની સ્થાપના પૂછાય ને તો 1965માં, બરાબર, એ બાબત પણ આપણને સાથે સાથે જે છે એ ખ્યાલ હોવી જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, નીચેનામાંથી શેમાં ટાર્ટરિક એસિડ જોવા મળે છે? નીચેનામાંથી જે છે શેમાં ટાર્ટરિક એસિડ હોય છે? આમલીમાં હોય છે, બરાબર. ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે, એમાં ટાર્ટરિક એસિડ હોય છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ 44મો, કઈ શાંતિ પ્રક્રિયા દરમિયાન રાષ્ટ્રસંઘની સ્થાપના કરવામાં આવી હતી? કઈ શાંતિ પ્રક્રિયા દરમિયાન જે છે રાષ્ટ્રસંઘની સ્થાપના કરવામાં આવી હતી? શું આવશે? પેરિસ શાંતિ પ્રક્રિયા. ઓપ્શન ડી રાઈટ આન્સર અહીંયા બની જશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, વોલીબોલ રમતને પહેલાં કયા નામથી ઓળખવામાં આવતી હતી? મિત્રો વોલીબોલ રમતને પહેલાં જે છે કયા નામથી ઓળખવામાં આવતી હતી? શું આવશે રાઈટ આન્સર? મિન્ટોનેટ, બરાબર, એવા નામથી ઓળખવામાં આવતી હતી. ખાસ યાદ રાખજો, વોલીબોલ રમતને જે છે એ અન્ય કયા નામે પહેલાં? તો મિન્ટોનેટ એવા નામથી પણ ઓળખવામાં આવતી હતી. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, દક્ષિણ ગુજરાતમાં તાપી જિલ્લાના વિસ્તારમાં વર્ષ 1905 આસપાસ શરાબ વિરોધી ચળવળનું નેતૃત્વ કોણે કર્યું હતું? દક્ષિણ ગુજરાતમાં મિત્રો તાપી જિલ્લાના વિસ્તારમાં વર્ષ 1905માં જે છે એની આસપાસ શરાબ વિરોધી ચળવળનું નેતૃત્વ જે છે કોણે કરેલું હતું? કોણ આવશે રાઈટ આન્સર? અમરસિંહ ગામિત, એમને કરેલું હતું. ખાસ યાદ રાખજો, ઓપ્શન એ રાઈટ આન્સર અહીંયા બની જશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, સાચા વિધાનો જણાવો. મિત્રો સાચા વિધાનો અહીંયા આપણને જણાવવાના કીધા છે. જોઈએ આપણે, મૌર્ય વંશનો બિંદુસાર આજીવક સંપ્રદાયનો અનુયાયી હતો. બૌદ્ધ વિધાન, તારાનાથે તેને 16 રાજ્યોનો વિજેતા બનાવેલો હતો. બંને વિધાનો સાચા આપેલા છે. ખાસ યાદ રાખજો, મૌર્ય વંશનો બિંદુસાર આજીવક સંપ્રદાયનો અનુયાયી હતો, સાચું વિધાન છે. અને બૌદ્ધ વિધાન, તારાનાથે એને 16 રાજ્યોનો વિજેતા બનાવેલો હતો. બંને વિધાનો સાચા આપેલા છે, બરાબર.
મિત્રો બિંદુસાર વાત કરીએ ઈસવીસન પૂર્વે 298માં જે છે મગધની ગાદી પર બેઠો. મિત્રો એ અમિત્ર ઘાતના નામથી પણ જાણીતો છે, એ બાબત આપણને ખ્યાલ હોવી જોઈએ. બિંદુસાર મિત્રો આજીવિક સંપ્રદાયનો અનુયાયી હતો, બરાબર. બંને વિધાનો સાચા જ આપેલા છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, 2011ની વસ્તી ગણતરી અનુસાર નીચેનામાંથી કયો જિલ્લો સૌથી વધુ વસ્તી ધરાવતો જિલ્લો છે? કયો જિલ્લો આવશે? 2011ની વસ્તી ગણતરી મુજબ જે છે સૌથી વધુ વસ્તી ધરાવતો જિલ્લો મિત્રો અમદાવાદ હતો. જો વસ્તી ગીચતા પૂછે તો સુરત આવશે, એ બાબત આપણને ખ્યાલ હોવી જોઈએ, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, ત્રિફળા વન ક્યાં આવેલું છે? ત્રિફળા વન જે છે એ ક્યાં આવેલું છે? ક્યાં આવશે? સાપુતારા ખાતે આવશે. ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, ત્રિફળા વન જે છે ક્યાં? તો સાપુતારા ખાતે ત્રિફળા વન આવેલું છે. જોઈએ મિત્રો ત્યારબાદનો લાસ્ટ 50મો ક્વેશ્ચન, મુગલ કાળમાં રૂવાબ નીચેનામાંથી કોને કહેવાતું હતું? મુગલ કાળમાં રૂવાબ જે છે નીચેનામાંથી કોને કહેવાતું હતું? કોને આવશે? વાજિંદ્ર માટે જે છે એ વપરાતો શબ્દ હતો રૂવાબ, બરાબર. ખાસ યાદ રાખજો, મુગલ કાળમાં જે છે વાજિંદ્રને શું તો રૂવાબ એવું પણ કહેવામાં આવતું હતું, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ મિત્રો લાસ્ટ 51મો, જેનો આન્સર જે છે તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે. gujarat સાહિત્ય અકાદમીનું કાર્યાલય ક્યાં આવેલું છે? મિત્રો gujarat સાહિત્ય અકાદમીનું કાર્યાલય જે છે ક્યાં આવેલું છે? આનો એક આન્સર તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે. સાથે સાથે મિત્રો આ 50માંથી તમારા કેટલા સાચા પડ્યા એ પણ તમારે કોમેન્ટમાં જણાવવાનું રહેશે. તો મિત્રો આ તો વીડિયો, જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો જેથી એમને પણ ઉપયોગી બને. અને આપણી ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને જે છે ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. દરરોજ આપણી ચેનલ ઉપર આવા જીકેના તમને વીડિયો જોવા મળે છે. તો મળશું હવે આપણે કાલે બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.